આપણે કરુણા અભિયાન 2024 અંતર્ગત દર વર્ષે આપણે જે પક્ષીઓનું સારવાર ને એના માટેના આપણે રાજકોટમાં બધી સંસ્થાઓ, Karuna foundation, Karuna animal foundation, Jivdaya અને બધી સંસ્થાઓ દ્વારા દર વખતે અને કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ પશુપાલન, ફોરેસ્ટ વિભાગ બધા સાથે મળી અને રાજકોટ શહેર અને રાજકોટ જિલ્લાની અંદર આપણે 13, 14 અને 15 3 દિવસ માટે સ્ટોલ ને બધું રાખતા હોય છે. સ્ટોલ રાખીએ છીએ અને જેટલા પક્ષીઓ ત્યારે આવે છે એની સારવાર ને એના માટે સારવાર કેન્દ્ર અને કલેક્શન સેન્ટર એ રીતના આપણે રાખતા હોય છે. દર વર્ષ કરતાં આ વખતે આપણે રાજકોટની અંદર સર આપણે 16 જેટલા રાખતા હતા, આ વખતે આપણે ટોટલ 21 જેટલા રાખેલા છે. 21 સેન્ટર, 21ની અંદર 16 જેટલા સારવાર કેન્દ્ર છે અને 5 કલેક્શન સેન્ટર છે. જે સારવાર કેન્દ્ર છે એ જગ્યા પણ કલેક્શન સેન્ટર થાય છે સર. એટલે આ રીતના. અને બાકી 1962 એની ટીમ અને ટોટલ 1962ની 11 એમ્બ્યુલન્સ છે તે ખાલી રાજકોટ શહેરની અંદર, અને એ સિવાય રાજકોટ જિલ્લાની બીજા અલગ અલગ તાલુકાની અંદર પણ એની એમ્બ્યુલન્સ રહેવાની છે અને એ લોકોનો પણ સારો સહકાર મળે છે. અને દર વખતે
આંકડાકીય બોલી જઈશું તો માહિતી રાખી. એવું એક કામ કરો, આંકડાકીય હું બોલી જાઉં છું. ચાલો, આંકડાકીય માહિતી હું બોલી જાઉં છું. આ બાજુ રાખજો એટલે
વધારે
બોલી જાઉં છું. ચાલો,
પછી પાસ કરતો એટલે
સ્ટાર્ટ કરું સ્ટાર્ટ.
એક જ મિનિટ.
સ્ટાર્ટ.
એક જ મિનિટ. રેડી ભાઈ બધા?
કરુણા અભિયાન અંતર્ગત આપણે રાજકોટ જિલ્લામાં હાલના તબક્કે જે કામગીરી આજથી લોન્ચ થઈ રહી છે એમાં 1962ની 22 એમ્બ્યુલન્સ જિલ્લા આખામાં, જેમાં શહેરમાં 11 અને અન્ય 11 રહેશે. એ સિવાય 3 બાઇક એમ્બ્યુલન્સ, 2 અદ્યતન હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે અને એક એમ્બ્યુલન્સ વેટરનરી તબીબો સાથેની જિલ્લામાં સજ્જ રહેશે.
આ તમામ વિસ્તારોમાં જ્યાં તાર ઉપર તારમાં કે દોરાથી કોઈ પશુ, સોરી, પક્ષીઓ ફસાયેલા હોય તો એના માટે પણ આમાં કામગીરી કરવામાં આવશે. આપને જાણકારી માટે રાજ્યભરમાં 700થી વધુ પક્ષી નિદાન કેન્દ્રો કે જેમાં 620થી વધુ તબીબો અને 6000 વોલેન્ટિયર્સ આખા રાજ્યમાં આ કાર્યરત છે ને એના એક ભાગરૂપે આપણે રાજકોટ જિલ્લા એમાં કાર્ય કરશે. આના માટે કોઈ પણ માહિતી તમારે મોકલવી હોય તો 83200020000 આ નંબર છે. એમાં કરુણા કરીને આપ મેસેજ મોકલશો અથવા તો એક લિંક છે એ અમે આપને આપશું, તો એનાથી પણ આમાં માહિતી મળી શકે છે અને જો આપ જોડાઈ શકો છો. એ વિગત હું આપને ડિટેલમાં આપી દઈશ. આ સિવાય કલેક્ટર ઓફિસનો કંટ્રોલ રૂમ, જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કંટ્રોલ રૂમ છે, વન વિભાગનો કંટ્રોલ રૂમ છે, 1962 છે અને અન્ય અમુક નંબરો અમે ટોલ ફ્રી નંબર છે 1077, એ સિવાયના અમારા 2થી 3 નંબરો છે એ અમે પ્રેસ અને મીડિયાને આપની પ્રેસ નોટમાં વિગતો આપી દઈ છીએ. મારી અપીલ છે કે લોકો સુધી આ નંબર પહોંચાડો, જેથી કરીને આપણે આવા સમયે ક્યાંય પણ જે જરૂરિયાત હોય અને હેલ્પલાઇનમાં મેસેજ આવે તો આપણે કરી શકીએ, કામગીરી પૂર્ણ થઈ શકે અને મેસેજ પણ કન્વે થઈ શકે. સાથે સાથે તમામ એક્ટિવ સભ્યો અને અન્ય જે સંસ્થાઓ એક્ટિવ છે એ પણ ઉપસ્થિત છે. આપ સૌની હાજરીમાં એમનો પણ અમે આભાર માનીએ છીએ કે રાજકોટ જિલ્લા અને શહેર માટે એ લોકો સક્રિય રહી અને એક સારું કાર્ય કરી રહ્યા છે, તો એના માટે પણ છે. આ સિવાય ચાઇનીઝ દોરા અને તુક્કલને એના માટે પોલીસ વિભાગ અને વન વિભાગ દ્વારા તપાસણી કરવામાં આવી રહી છે અને ચાલુ રહેશે. મહાનગરપાલિકાના પશુપાલન વિભાગ અને વન વિભાગની કચેરી વાહનો છે એ પણ આમાં કાર્યરત રહેશે, એ પણ એ લોકો તરફથી કાર્યવાહી થશે. તો અને આપણા જે એ સિવાયના 22 કંટ્રોલ રૂમ છે, સોરી 21 કંટ્રોલ રૂમ છે સિટીમાં, જે અલગ અલગ લોકેશન પર છે, એની પણ અમે યાદી આપને અને કોન્ટેક્ટ નંબર પણ આપના મારફતે અમે જાહેર જનતાને શેર કરીશું આજે, તો એ પણ લોકો સુધી પહોંચે એવી આપ મારી સૌ મીડિયા મિત્રોને વિનંતી છે. અને એ સિવાય જિલ્લા કક્ષાએ પણ આપણે 10 અલગ અલગ કંટ્રોલ રૂમ ખોલેલા છે, તો એની પણ માહિતી લોકો સુધી પહોંચે એ માટે હું આપ સૌને વિનંતી કરું છું. આજે આપણે એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ કરીશું આપ સૌની હાજરીમાં અને તમામ, હું કદાચ કોઈના હું નામ લેવા જાઉં તો બહુ મોટું યાદી છે, પણ આ કામગીરી સાથે જોડાયેલા તમામ નાગરિકો, શ્રેષ્ઠીઓ, રાજકોટ શહેરના અગ્રગણ્ય વ્યક્તિઓ, તમામ જિલ્લાના અગ્રગણ્ય વ્યક્તિઓનો હું આ તબક્કે આપના માધ્યમથી આભાર માનું છું કે એક સરકારની જે સારી પહેલ છે એમાં એકદમ એ લોકોએ એક્ટિવ રહી અને અમારી સાથે તંત્ર સાથે કામગીરી કરી રહ્યા છે.
ખાસ કરીને સર, આ પક્ષીઓના ગળા કપાય કે એ ઘાયલ થાય એના માટે થઈને આ એક સેવા કાર્ય છે.
જી.
આપના તરફથી એક લોકોને અવેરનેસ માટે એક અપીલ સર.
લોકોને હું કહેવા માંગીશ કે આપણે તહેવાર ઉજવીએ છીએ, પણ આપણો તહેવાર કે આપણી મજા અન્ય કોઈ માટે સજા ન થઈ જાય એ રીતે આપણે દરેક તહેવાર ઉજવીએ અને એટલું ખ્યાલ રાખીએ કે કોઈ પણ જગ્યાએ આપણે પતંગના દોરા છે આપણે એમને એમ ગૂંચળું વાળીને ત્યજી દઈએ કે અન્ય કોઈ રીતે પડ્યા હોય, તાર ઉપર લટકતા હોય, બેફિકર રીતે રહેતો પશુઓ જ નહીં, ઘણી જગ્યાએ એવા પણ બનાવ બને છે કે રોડ ઉપર કોઈ વાહનમાં કોઈનો ગળા ઈજા થઈ જાય, નાના બાળકને ઈજા થઈ જાય, તો આવી બેદરકારી ન દાખવાઈ જાય. ઘણીવાર એવું થાય છે કે દોરો વાયર ઉપર જાય અને વાયરના સાથે સંપર્કમાં આવવાથી ઘણાને શોર્ટ લાગવાના બનાવો બને છે. તો પીજીવીસીએલ હંમેશા એમાં પણ જાહેરાત કરે છે કે આ રીતે આપણે કામગીરી તહેવારો ન ઉજવીએ. તો હું આ તબક્કે આપના સૌથી અપીલ કરું છું કે આવી રીતના કોઈ બનાવ ન બને એ માટે આપણે એક જવાબદાર નાગરિક તરીકે કાર્ય કરીએ અને સાથે સાથે ઉલ્લાસપૂર્વક આપણે આપણો તહેવાર ઉજવીએ. આના માટે જે દોરા બિન આપણે વારસી તજી દઈએ કે યોગ્ય નિકાલ વગર તજી દઈએ તો પક્ષીઓ ઘણીવાર એને માળામાં લઈ જાય છે, માળામાં જાય તો એના બચ્ચાને નુકસાન થઈ શકે છે. ઘણીવાર એવું બને છે કે પોતે જ પક્ષી જેમાં ફસાઈ જાય અને એને ઇન્જરી થાય છે. તો આવા બધા બનાવો ન બને તો એક વ્યક્તિગત રીતે નાગરિક અને મનુષ્ય તરીકે આપણે એક જવાબદાર વ્યક્તિ છીએ, તો આપણે આપણી જવાબદારી સમજી અને તહેવારો ઉજવીએ એવી આપ સૌને આપના મારફતે હું પ્રજાને અપીલ કરું છું.
કેટલી એમ્બ્યુલન્સ સર આ કાર્યરત છે અને ખાસ કરીને જે નવી કેટલી આવી છે, કેટલા ડોક્ટર સ્ટેન્ડ ટુ રહેવાના?
ડોક્ટર્સની
એક જ મિનિટ.
22 એમ્બ્યુલન્સ તો છે.
22 એમ્બ્યુલન્સ હાલ કાર્યરત છે અને ડોક્ટર્સની ટીમ અલગ અલગ રહેશે, એ સ્ટેટિક રહેશે.
30 જેટલા.
30 ડોક્ટરોની ટીમ છે જે સ્ટેટિક રહેશે. એની માહિતી આપશે પ્રદીપભાઈ.
હા, વચ્ચે આવી જાઓ, હા, વચ્ચે હા, વચ્ચે.
આપ આવી જાઓ ને, અહીંયા આવી જાઓ. થોડો આમ સાઈડમાં.
હવે હે ને, ડોક્ટરનું એમ્બ્યુલન્સનું બધું
પ્રતિકભાઈ, માહિતી આપે પેલા એમને પૂછવું છે.
જી.
આમાં એક સાહેબ લખ્યું છે કે રાજકોટ કલેક્ટર સવારે 9 વાગ્યા પહેલા અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ઉડાડવા આપણને અપીલ કરી.
હાજી, હાજી, ખાલી એક.
હા,
આની પહેલા સાહેબ પોલીસ કમિશનરે એવું જાહેરનામું બહાર પડ્યું હતું કે રાત્રે 12 વાગ્યા પછી ધડાકા ભડાકા ન કરવા, ફટાકડા ન ફોડવા, પણ આખી રાત ફટાકડા ફોડ્યા હતા. તો આવું તો સવારે 9 વાગ્યા પહેલા બનતું જ નથી કે ન પતંગ.
અમે એટલે અપીલ કરી છે, અમે અપીલ કરીએ છીએ.
બહાર પાડવો અથવા તો એવી ધમકી આપો કે કોઈ ધરપકડ કરવામાં આવશે.
નહીં નહીં, ના ના ના, એ આપની વાત સાચી, પણ અપીલ જ એટલા માટે છે કે ખરેખર આ એક વોલન્ટરી રીતે આપણે સમજવાની હોય છે.
આખી તો મહેનત નથી થાય. તો સર, અપીલ કોણ રાજકોટની પબ્લિક માને?
ના ના, માસે લોકોને અમે પ્રયત્ન કરીએ છીએ અને આપણે જોઈ રહ્યા છીએ કે લોકો વધુ ને વધુ જોડાઈ રહ્યા છે આપણી સાથે, તો અમે વધુ ને વધુ એમાં અપીલ કરશું લોકોને અને સાહેબ તરફથી એ અપીલ થઈ છે.
ક્યારે માને?
રાજકોટ શહેર અને જિલ્લામાં
થોડું માઇકમાં કવર થઈ જાય,
આ બધામાં
ઓકે,
ખાલી સેન્ટર જ આવવું જોઈએ તમારે. થોડું માઇક લઈ લ્યો ને, આપી દો.
થોડા માઇક આમ.
હા, તમે બે રહી શર્ટમાં બે રહી.
છે ને નથી.
કાલે કાલ રાત્રે
ઉભા રહો. એક જ મિનિટ.
એ છે ને સાહેબ, તૈયારી બધી આજે મીટિંગ
ઉભા રહ્યો, ઉભા રહ્યો, વાંહે આવે વાંહે. કાકા, કાકા.
બીજું કઈ નથી?
ઓકે રોલ.
રાજકોટ શહેર અને જિલ્લા માટે ગૌરવની વાત એ છે કે જે કરુણા અભિયાન જે સમગ્ર દેશમાં સૌ પ્રથમવાર ગુજરાતથી શરૂ થયું હતું 2017થી, એના પાયા રાજકોટથી ચાલુ થયા છે. સતત આઠમે વર્ષે આ કરુણા અભિયાન અત્યારે રાજ્ય સરકારના નેતૃત્વમાં સમગ્ર રાજ્યમાં ચાલી રહ્યું છે. રાજકોટ શહેર અને જિલ્લા માટે માનનીય કલેક્ટર સાહેબ, માનનીય નાયબ વન સંરક્ષક સાહેબ, માનનીય પશુપાલન નિયામક સાહેબની આગેવાની નીચે તમામ સંસ્થાઓ, Karuna Foundation Trust, પાંજરાપોળ અને તમામ સંસ્થાઓના નેતૃત્વમાં 30 ડોક્ટરો જુનાગઢ અને આણંદ વેટરનરી યુનિવર્સિટી, કે જે ભારતની અને એશિયાની સૌથી શ્રેષ્ઠ વેટરનરી યુનિવર્સિટી કહેવાય, ખૂબ સારી યુનિવર્સિટીમાં એની ગણતરી થઈ છે. એના નિષ્ણાત 18 તબીબો શનિવારે સાંજે રાજકોટ આવવાના છે અને 14 તારીખે સંક્રાંતનો આખા દિવસ માટે એ લોકો અહીંયા જ રહેવાના છે. નાનામાં નાની સર્જરી કે આપણા વાળ જેટલું પણ જો હાડકું ભાંગ્યું હોય તો એના સ્ટીચ લઈને આપશો મિત્રો આવો જ છો, ત્રિકોણ બાગે આપ સૌને ખાસ આમંત્રણ છે કે નાની મોટી કંઈ પણ સર્જરી હોય કે જે રૂટીનમાં કરવી અશક્ય હોય છે, એ સર્જરી એ લોકો કરવાના છે. એના પ્રોફેસર પણ આવવાના છે. એટલે 30 નિષ્ણાત તબીબો એ આ સિવાય પશુપાલન ખાતાના દસેક ડોક્ટરો સમગ્ર શહેર અને જિલ્લામાં ધોરાજી છે, ઉપલેટા છે, પડધરી છે, જેતપુર છે, અલગ અલગ તાલુકા મથકો એ કંટ્રોલ રૂમ સંભાળશે અને કલેક્શન સેન્ટરથી આવેલા પક્ષીઓની સારવાર કરશે. ગયા વર્ષે 14 જાન્યુઆરી એટલે કે 13 જાન્યુઆરીથી થોડું કેસની શક્યતા વધતી ગઈ હતી, કેસ વધતા ગયા હતા. 13 જાન્યુઆરીથી માંડી અને છેક જાન્યુઆરી એન્ડ સુધી કેસ આવતા રહેતા હતા. આપણે સૌ 1800 જેટલા પક્ષીઓની જીવન બચાવવામાં નિમિત્ત બન્યા હતા. ગયા વર્ષે રાજકોટ કરુણા અભિયાનના નેતૃત્વમાં 1800 જેટલા પક્ષીઓના જીવ આખા જાન્યુઆરી મહિના દરમિયાન, સમગ્ર મહિના દરમિયાન બચી શક્યા હતા. ધીરે ધીરે જાગૃતિ ખૂબ વધી રહી છે. છેલ્લા આઠેક દિવસથી અમે લોકો ફિલ્ડમાં એવું જોઈએ છીએ કે કેસ ઘણા ઓછા આવે છે. ગઈકાલે અમારી પાસે 6 જ કેસ હતા. આપણે એવી આશા રાખીએ કે આવનારા દિવસોમાં કેઝ્યુઅલિટી ઓછી આવે, પક્ષીઓ ઘાયલ ઓછા થાય. લોકો તહેવારો મનાવે જ, ખૂબ સારી રીતે મનાવે, પણ અબોલ પક્ષીઓનું ધ્યાન રાખીને અને કાંઈ પણ કમનસીબે કોઈ ઇન્જરી બને તો આ ખૂબ મોટી વ્યવસ્થા, ખૂબ સારી વ્યવસ્થા કલેક્ટર તંત્રશ્રીના માર્ગદર્શન નીચે છે જ, તો આપ સૌ એનો લાભ લ્યો. નંબર પણ આપને પ્રેસ નોટમાં આપેલા જ છે, આપ વાયરલ કરી દેજો. સાથે જ આપને દરેક પ્રેસ not email પણ કરવામાં આવશે, એની સાથે વોટ્સએપ ઇમેલ પણ ઈમેલ કરવામાં આવશે. તો શક્ય એટલો એનો પ્રચાર કરશો જેથી નાનામાં નાનું કોઈ પણ એક પક્ષી સારવાર વગર મૃત્યુ ન પામે એવા ટાર્ગેટ સાથે આપણે જઈએ છીએ.
ફ્લેગ ઓફ
તો નીચે ફ્લેગ ઓફ માટે.
ફ્લેગ ઓફ માટે નીચે જી.
પાછળ આ બાજુ જે આવતો
હા, આવી જાઓ સાથે, એટલે ફોટોગ્રાફ આમાં આવી જાઓ, થઈ જશે. ચેર લઈ લો ને, આવી જાઓ, થઈ જશે.
અહીંયા જોજો.